ભારત આદિવાસી પરિવાર યુનિટી દ્વારા આદિવાસી રાજ્ય તરીકે ઓળખાતા ઘાણીખૂટ ખાતે યહાં મોગી માતાજીના મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આજરોજ નેત્રંગ તાલુકાના ઘાણીખૂટ ખાતે ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવાની ઉપસ્થિતિમાં ભારત આદિવાસી પરિવાર યુનિટી સંગઠનની રચના કરવામાં આવી હતી, જેમાં આદિવાસી સમાજની વિસરતી જતી સંસ્કૃતિ અને ઇતિહાસને ઉજાગર માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જે બાદ એ જમાનામાં આદિવાસી રાજ્ય તરીકે ઓળખાતા ઘાણીખૂટ ખાતે યહાં મોગી માતાજીના મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહેશ વસાવાએ વર્ષોથી ઘાણીખૂટ રાજ્યના ઇતિહાસ ભૂસાઈ રહ્યો છે, આદિવાસી સમાજ રાજા તારા હમાલ, રાજા પાંઠા અને વિના ઠાકુરના ઇતિહાસ વિશે જાણતા થાય તે આદિવાસીઓને જાગૃત કરાશે એમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંગ વસાવા, પરેશ વસાવા, રાજ વસાવા, મગન વસાવા સહિત વિવિધ ગામોના સરપંચ અને આદિવાસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ તો આજે અમે આ ઘાણીખૂટ એક ઐતિહાસિક અમારી યહામોગી માતા, રાજા પંથા વિનોદ ઠાકોર ને અહીં જે રાજા હતા તારા મહાલ, જેમનો અહીં ધોધ હતો અને વર્ષોથી આ ઇતિહાસ ભૂસાઈ ગયો હતો, એને અમારા વડીલો મારફત અમને જાણવા મળ્યું. અને આ ઘાણીખૂટ એક રાજાની નગરી હતી અને એની અંદર અહીં દેવમોગરા માતા હેલી ડાબથી અહીં એમની સાસરી અને અહીંથી જે લોકોએ અમે આજે ગામ લોકો સાથે પૂજા કરી. ખાસ તો અમે એક આ સમાજ, આદિવાસી સમાજને જાગૃત કરવા માટે, કેમ કે યાહામોગી અમારી આદિવાસી કુળ દેવી છે, એને અમે ઉજાગર કરવા માટે અમારા રાજાપંથા વિનંદેવી જે કંઈ બધા હતા એની અમે આ પૂજા કરીને આજે આ કરીએ. ખાસ કરીને અમારો ઉદ્દેશ હતો કે ઘાણીખૂટની અંદરથી અમે ભારતીય આદિવાસી પરિવાર યુનિટી એક અમે સમાજ માટે મોટું સંગઠન બનાવ્યું છે, એના મારફતે આજે અમે અહીં ઓપનિંગ કરીને આજે અમારી યાહામોગી માતાના અહીં ગાડી મંદિરનું ખાતમુહૂર્ત કરવા માટે, ખાસ આજે અમારી પૂજા કરવા માટે અને આવનારા સમયની અંદર ઇતિહાસ અમારો જે દેવમોગરા માતા અને અહીં તારા મહાલ જે રાજા હતા એમના છોકરા રાજા પંથા જે હતા એમનું અમે આજે અહીં ગાડી પૂજા કરી છે. ખાસ કરીને અમે આજે બધા વડીલો બધાનો અભિપ્રાય જાણ્યો અહીં પ્રોગ્રામ કરીને અને આગળ અમે આગળ આ ઇતિહાસ આગળ વધારીએ અને આપ આપના મારફતે આ ઇતિહાસ આવનારા સમયની અંદર વધુને વધુ આગળ જાય એ હેતુથી અમે આ યામોગી માતાનું સ્થળ અને અમારા રાજાપંથાનું આ સ્થળ બચી રહે, જળ, જમીન, જંગલ, સંસ્કૃતિ, પ્રકૃતિ આ બચી રહે એના માટેનું અમારું અહીંથી અભિયાન છે.